પાઠ ત્રણ મને વાલા મારા બા બાળદોસ્તો તમને તમારા ઘરમાં સૌથી વધુ કોણ ગમે હમ કેટલાય જવાબ આવે છે કોઈ કહે છે બા અને મમ્મી ગમે કોઈ કહે દાદી કોઈ કહે બાપુ બધા અલગ અલગ નામ કહે છે ચાલો કોણ ગમે અને કેમ ગમે એનું એક સુંદર ગીત જોઈએ ગીત મજાનું સાંભળો અને બોલો તમારા ઘરના સભ્યોના નામ કહો તમારા મમ્મી કે બાનું નામ કહો તમારા ભાઈ બહેનના નામ કહો તમારા પપ્પા કે બાપુજીનું નામ શું છે તમારામાંથી મોટું કોણ છે ભાઈ કે બહેન ઘરે તમને કોણ વાર્તા કહે છે તમને બહાર ફરવા કોણ લઈ જાય છે તમને કોની સાથે બહાર ફરવા જવાની મજા આવે છે શા માટે ઉખાણા દિવાળી એ આવે છે મીઠાઈ કપડા લાવે છે बाना एक भाई छे बोलो ए कौन छे मने कहे छे बेबी बाने कहे छे भाभी बापू ने मोटा भाई कहे छे बोलो ते मारा कौन छे बाड़ दोस्तों આપણે કયા તહેવારમાં ઘર શણગારીએ અને ફટાકડા ફોડીએ છીએ હા ઉપરાંત આપણે નવા કપડા પહેરીએ અને મીઠાઈ પણ લાવીએ છીએ ઉત્તરાયણમાં આપણે શું કરીએ છીએ આપણે કયા તહેવારમાં એકબીજા પર રંગ છાંટીએ છીએ તમને સૌથી વધારે કયો તહેવાર ગમે સમજો અને વાંચો બાળદોસ્તો તમને ન મ ગ જ વ ર સ દ મૂળાક્ષરો ઓળખતા આવડે છે તો ચાલો આ મૂળાક્ષરોથી બનતા કેટલાક શબ્દો વાંચીએ Vana Jana Mana Vara Dara Mara Rama Dama Nama Rasa Nasa. દસ મગ જગ મગજ મગન વરસ જગન સરસ ગરમ મગર વજન વાર્તા મિત્રો હવે આગળ વધીએ આપણે સરસ ગીત અને ઉખાણા જોયા સાંભળ્યા અને સમજ્યા પણ ખરા ચાલો હવે એક નાનકડી પણ મજાની વાર્તા જોઈએ વાર્તાનું નામ છે વાંદરો અને ખિસકોલી એક વાંદરો ઝાડ ઉપર બેઠો હતો વાંદરાની પૂંછડી બહુ જ લાંબી હતી એટલી લાંબી હતી કે જમીન સુધી લટકી રહી હતી એક ખિસકોલી જમીન પર ઉછળી અને કૂદી રહી હતી અચાનક તેણે એક પૂંછડી જોઈ તેણે વિચાર્યું આ હિંચકો ક્યાંથી આવ્યો થોડીવાર વાર પહેલા તો નહોતો તે પૂંછડી પર ચડીને હિચકા ખાવા લાગી વાંદરાને ગલીપચી થઈ તેણે નીચે જોયું તે હસીને બોલ્યો બેન ખિસકોલી આ શું કરી રહી છે મને ગલીપચી થઈ રહી છે ખિસકોલી ચમકી વાંદરા ભાઈ આ તમે છો હું તો તમારી પૂંછડીને હિચકો સમજીને હિચકા ખાઉં છું બઉ મજા આવી રહી છે આમ ખિસકોલી હસી ને વૃક્ષની ડાળી ઉપર ચડી ગઈ જવાબ આપો એક રાત્રે ખિસકોલી ક્યાં સુઈ જતી હશે બે વાંદરા પૂંછડીએ કોણ કોણ લટકી શકે ત્રણ तमे तुम पूछड़ी लटकी ने हिचका खाई शको? चार वाणी पूछड़ी पर वाड़ के ना होवाय लाडवा खवाय बीजू शू शू खवाय बास्तों खिस्कोली वंदरा पूछड़ी थी थीचकू झूली तमने छत्री? ત્રાજવું લાકડી અને રૂમાલ મળે તો તમે શું શું કરો ક મૂળાક્ષર બાળદોસ્તો આજે એક જોડક સાંભળીયે પેલા કબૂતરની પાંખો એની લાલ ગોળ આંખો એ તો ગળું ફૂલાવે કેવું गोड़ गोड़ फरे फुदरडी जेव कबूतर शब्द वाचता के बोलता पहला शु शू बोलाये हा पहला बोलाये क हवे क पर करिए हवे आवतो होय तेवा शब्दो बोलो ने हा कमळ બતક બકરી ચકલી એક કચરો હા હા બરાબર છે પછી કસરત અને સૈનિક પણ આવી શકે હવે મળેલા શબ્દોમાં જ્યાં ક છે તેની નીચે લીટી કરીએ હવે તમારે ક જાતે લખતા શીખવાનું છે બ મૂળાક્ષર દોસ્તો આશાનું ચિત્ર છે હા આ ટેબલનું ચિત્ર છે હવે એ કહો ટેબલ શબ્દ બોલીએ તો વચ્ચે શું બોલાય છે પહેલા મનમાં શબ્દ બોલો ને કહો હા વચ્ચે બ બોલાય છે હવે બ પર ગોળ કરીએ હવે શું કરવાનું છે હા બ આવતો હોય તેવા શબ્દો આપવાના છે તો તૈયાર છો ને બકરી બદામ સાબર કાબર બતક અને છાબડી હવે શું કરવાનું બ નીચે કરવાની લીટી આ બ જુઓ અને જાતે લખો અમૂળાક્ષર બાળદોસ્તો કેમ છો મજામાં ને આ ચિત્ર જુઓ અને તેની નીચે એક શબ્દ આપ્યો છે તે વાંચવાનો પ્રયત્ન કરો આ અજગરનું ચિત્ર છે અને શબ્દ લખ્યો છે અજગર તમે અજગર શબ્દ બોલો ત્યારે પહેલા શું બોલાય છે અજગર શબ્દ બોલતા પહેલા અ બોલાય છે હવે અ પર गोल करिए। बाढ़ दोस्तों हम होए हो शब्दों बोलो अनास अग्यार अमदावाद अमन अखरोट अजय घना शब्दों शद जो કે અ થી શરૂ થતા શબ્દો જ મળશે અ વચ્ચે કે છેલ્લે આવતો હોય તેવા શબ્દો મળશે નહીં હવે શબ્દમાં જ્યાં અ આવ્યો છે ત્યાં નીચે કરી દઈએ લીટી હવે તમારે તમારી જાતે અ લખતા શીખવાનું છે છ મૂળાક્ષર બાળદોસ્તો અહીં એક શબ્દ અને બાજુમાં એક ચિત્ર આપ્યું છે કયો શબ્દ હશે હા માછલી લખેલું છે હવે એ કહો માછલી શબ્દ બોલો ત્યારે વચ્ચે શું બોલાય છે બરાબર દોસ્તો વચ્ચે બોલાય છે छे छोड़ करिए दोस्तों हम एवं शब्दों कहो जेमा छो हो चलो हु मदद करू छगन छत्री कच्छ छछूंदर छ વાછરડું હવે શબ્દોમાં જ્યાં છ આવ્યો છે ત્યાં નીચે લીટી કરી દેવાની તમારે અહી જોઈને તમારી જાતે છ લખતા શીખવાનું છે તમને જરૂર આવડી જશે આંગળી ફેરવો બાળમિત્રો અહીં બતાવ્યા મુજબ આંગળી ફેરવીને મૂળાક્ષરોના આકારો યાદ રાખી શકાય છે જ્યાં એકડો લખ્યો છે તે તીરના છેડા બાજુથી આંગળી ફેરવવાની શરૂઆત કરવાની છે જુઓ આ ક છે એમાં આ રહ્યો એક ચાલો શરૂ કરીએ એક અને दोस्तों बीजा आपेला अंक मुजब आंगड़ी फेरवो मूणाक्षरो लखता याद राखता शीखो मात्रा आ मूणाक्षर ओता लखता शीखी गया હવે આ ચિત્ર જુઓ અને કહો આ શાનું ચિત્ર છે બરાબર આ કાચબાનું ચિત્ર છે હવે તેની બાજુમાં શું લખ્યું છે તેની બાજુમાં કાચબો લખ્યું છે દોસ્તો આપણે કાચબો શબ્દ બોલીએ છીએ તો પહેલાં શું બોલાય છે મનમાં બોલો પછી કહો હા કા બોલાય છે આપણે કા ને બોક્સની નીચે લખીએ જુઓ આ છે ક અને આ છે કા હું અહીં બ લખું તો બાજુમાં બા લખાશે અને અ લખું તો બાજુમાં આ આવે એવી જ રીતે છ ની બાજુમાં છા આવે હવે તમારે મને કા આવતો હોય તેવા શબ્દો યાદ કરીને કહેવાના છે કા આવતો હોય તેવા શબ્દો કાગડો કાગળ દુકાન આકાશ બટાકા કાબર મકાન સરસ હવે બા આવતો હોય તેવા શબ્દો બાજરી બાકસ બારણું બારમાસી અને આ આવતો હોય તેવા શબ્દો આગ આકાશ આસો પાલવ આંખલો હવે છા આવતો હોય તેવા શબ્દો છાસ છાપરું છાબડી પડછાયો શબ્દમાં છા પહેલા વચ્ચે અને છેલ્લે પણ આવી શકે માત્ર એ દોસ્તો ચાલો હું એક ચિત્ર બતાવું ચિત્ર જોઈ અને તેની સામે લખેલો શબ્દ તમારે વાંચવાનો છે આ શેનું ચિત્ર છે કોણ કેશે હા આ કેરીનું ચિત્ર છે તેની સામે લખેલો શબ્દ કેરી છે કેરી શબ્દ બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે હમ કે બોલાય છે ક સામે કે લખેલો છે બ ની સામે બે આવશે હા બરાબર એવી રીતે અ તો એ અને છ તો છે વી સામે વે સામે રે સ ની સામે સે અને દે દોસ્તો હવે જે શબ્દોમાં કે આવતો હોય તેવા શબ્દો આપવાના છે કેરમ કેળા કેનાલ बे अवतो होय तेवा शब्दों, बेगम, बैग, बे। ए अवतो होय तेवा शब्दों, एक, ईरण, छे अवतो होय तेवा शब्दों, छेड़ो, छेले। वछेरो वे आवतो होय तेवा शब्दो वेपार वेद वैणी वेलन रे आवतो होय तेवा शब्दो रेती रेखा खारेक से आवतो होय तेवा शब्दो सेव सेतुर सेना दे आवतो तेवा शब्दों, देव देवड़ देश देरासर वाचो समझो हवे आ शब्दों ने आधारे, कानावाड़ा તથા એક માત્રા વાળા શબ્દો શીખીએ મગ માગ માંગે મગ શબ્દમાં મ ને કાનો करिए એટલે થાય માગ અને માગ શબ્દમાં ગ ઉપર માત્રા करिए એટલે શબ્દ બને માગે માગ मागे मागे रम राम रमे रम शब्द मा र ने कानो करिए એટલે થાય રામ અને રમ શબ્દ માં મ ઉપર માત્રા करिए એટલે શબ્દ બને રમે રમ રામ રમે मन मान मने मन शब्द मा म ने कानो करिए એટલે થાય मान અને મન શબ્દ માં ન ઉપર માત્રા करिए એટલે શબ્દ બને મને મન માન મને गज गाज गाजे गज शब्द मा ग ने कानो करिए એટલે થાય गाज અને ગાજ શબ્દ માં જ ઉપર માત્રા करिए એટલે શબ્દ બને ગાજે गज गाज गाજે જગ जाग जागे जग शब्द में ज ने का करे एट्ले थाय जाग अने जाग शब्द में ग ऊपर मात्रा करिए एट्ले शब्द बने जागे नम नाम नमे नम शब्द में નાને કાનો કરિયે એટલે થાય નામ અને નમ શબ્દમાં મ ઉપર માત્રા કરિયે એટલે શબ્દ બને નમે નમ નામ નમે બાર દોસ્તો આ શબ્દો તમારી નોટબુકમાં લખો વાંચો અને લખો બાળમિત્રો અહીં આપેલા કેટલાક શબ્દો અને વાક્યો પહેલા વાંચવાના છે અને પછી સારા અક્ષરે લખવાના છે જમ જેમ બસ બેસ છક છેક મન મને આમ એમ કામ કેમ અમે અમને કામ આમ બામ અમર કાનન કમર જનાવર બજાર અવાજ અજગર અજબ મગજ બેસ બેસે બેસે છે કર કરે કરે છે આવ આવે આવે છે આમ આવ બેસ કામ કર આ બા છે બા કામ કરે છે આ બેન છે બેન રમે છે આ મામા છે આ કાકા છે પ્રવૃત્તિ શાળાના ઝાડ પર અને આજુબાજુ આવતા પંખીઓને ઓળખી તેમના નામ યાદ રાખી બોલવા મને મારા બા ગીત કરી વર્ગખંડમાં રજૂ કરવું આપણે સમજ્યા શીખ્યા ગીત દ્વારા પરિવારના સભ્યો અને તેમના પ્રેમ અને હૂંફ વિશે સૂચના સાંભળી ચિત્ર દોર્યા ક બ અ બૂળાક્ષરની ઓળખ અને લેખન ક બ અ બૂળાક્ષર તથા કાનો અને માત્રાથી બનતા શબ્દો અને ટૂંકા વાક્યોનું વાંચન Lakin.